રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દવાઓ કરી રહી છે. જ્યારે સરકાર સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાવોમાં તમામ સ્લોગનની વાતો કરતી હોય છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં હજુ સુધી શાળાઓના બિલ્ડિંગ બન્યા નથી. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલ જડિયાના ગામે કડુલિયા ફળિયામાં વર્ષ 2018માં વર્ગ પ્રાથમિક શાળાની સ્થાપના થઈ હતી. આ વર્ગ પ્રાથમિક શાળાની સ્થાપના તે માટે કરવામાં આવી હતી કે આ વિસ્તારના બાળકો અભ્યાસ કરીને આગળ વધે તે માટે કરવામાં આવી હતી, પરંતુ વર્ષ 2018થી આજ દિન સુધી આ વર્ગ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બન્યું નથી અને ખાનગી મકાનમાં માલિક સમદુભાઈ ઘાણકા નામમાં ગામના વ્યક્તિના મકાનમાં 1થી 5 ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જડિયાના ગામે કડુલિયા ફળિયામાં વસ્તીની વાત કરીએ તો આ ગામની અંદર 2000થી વધુની વસ્તી છે અને 45થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને ભણીને આગળ વધવું છે, પરંતુ શાળાનું બિલ્ડિંગ ન હોવાને લઈને બાળકો મુશ્કેલીમાં મુકાયા છે અને હાલ ચોમાસાની ઋતુ ચાલી રહ્યું હોય બાળકોને બેસવામાં પણ તકલીફ પડી રહી છે અને શાળાના બિલ્ડિંગ ન હોવાને લઈને 1થી 5 ધોરણના બાળકોને એક સાથે બેસવું પડે છે અને સાથે અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ અને મકાનના માલિકે વારંવાર તંત્રમાં અને શિક્ષણ વિભાગની રજૂઆત કરી હતી, પરંતુ રજૂઆત કોઈ સાંભળતું નથી તેવા પણ આક્ષેપો ગામના લોકો લગાવી રહ્યા છે. વર્ષ 2018થી આજે વર્ષ 2024 ચાલી રહ્યું છે, ત્યારે અત્યાર સુધી ગામમાં શાળાનું બિલ્ડિંગ ન બનતા હાલ તો ગ્રામજનો રોષે ભરાયા છે. વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષકોની વાત કરીએ તો વર્ગ પ્રાથમિક શાળામાં મહેકમ પ્રમાણે 2 શિક્ષક હોવા જોઈએ, પરંતુ હાલ તો એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે અને એક શિક્ષક ન હોવાને લઈને બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સરકાર જે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્થળ ખૂબ આગળ વધી રહ્યું છે તેવી વાતો કરે છે, પરંતુ આ સ્થિતિ હોય તો કેવી રીતે ભણશે આદિવાસી બાળકો?
ત્યારે હાલ તો વાલીઓ, બાળકો અને ગ્રામજનો અને મકાનના માલિકે તંત્ર અને સરકાર પાસે માંગ કરી છે.
મારું નામ સમદુભાઈ રામલાભાઈ ધાણક, ગામ જડિયાણા, કડુલિયા ફળિયું. 2018થી સ્કૂલ મારા મકાનમાં ચાલે છે અને છોકરાને વધારે તકલીફ પડે છે અને તાત્કાલિક ધોરણે સ્કૂલ બનાવી આપે એવી સરકારને માંગણી કરું છું. અને મને હું તકલીફ પડે ને મારા છોકરાને પણ તકલીફ પડે છે અને એક શિક્ષક મારે ત્યાં રેગ્યુલર આવે છે અને બીજો પણ આવે અને સ્કૂલ ભણે તો સારે એવો અભ્યાસ થાય એવી વિનંતી કરું છું. રજૂઆત તો ઘણી વખત કરી સાહેબ, પણ હજુ કોઈ નિરાકરણ આવ્યું નથી. અઠવાડિયું થશે, 2 દિવસ કે મહિનો એવું તેવું કહી દે, પણ કોઈ ધ્યાને લેતું નથી અને તાત્કાલિક ધોરણે ધ્યાન લે એવી વિનંતી કરું છું.
મારું નામ પટેલિયા સુરેશકુમાર જસવંતસિંહ છે. શ્રી કડુલિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં હું અભ્યાસ કરાવું છું. 1થી 5ની શાળા છે. 45 બાળકો અભ્યાસ કરે છે અત્યારે. અને શાળાનું બિલ્ડિંગ નથી, પણ મંજૂર થઈ ગયેલું છે. બિલ્ડિંગ ન હોવાથી બાળકોને થોડીક તકલીફ પડે છે. પછી સંધુભાઈને પણ થોડી એમ કે અગવડ ઊભી થાય છે. એમના કોઈ સગા સંબંધી આવે, મહેમાન આવે તો એમને બેસાડવાની તકલીફ પડે છે. બિલ્ડિંગ બની જાય તો એમ કે સારું. પટેલિયા સુરેશકુમાર જસવંતસિંહ.
નાયકા રમેશભાઈ વેસ્તાભાઈ, જડિયાણા ગામ, કડુલિયા ફળિયા રહેવાસી છું. મારી છોકરી અહીં અભ્યાસ કરે છે. ઘરમાં સ્કૂલ પેલું સ્કૂલ નથી ચાલતી ને તાત્કાલિક ધોરણે સ્કૂલ બને એવી અમારી માંગ છે. અમે તો અભણ છે, પણ અમારા છોકરા સારી રીતે ભણે ને સારું શિક્ષણ મળે એવું થઈ જાય માંગ છે તો સારું. શહેરોમાં તો બહુ સારું શિક્ષણ અને બહુ સારી સારી સ્કૂલે ભણાવી છે. અમારે તો ગામડામાં આદિવાસીમાં કોઈ સ્કૂલે નથી ભણાવતા. આજ ભણાવું, કાલ ભણાવું એવું રોજના વાયદા કરે છે. એટલે તાત્કાલિક ધોરણે સરકાર ધ્યાન લે એવું અમારી માંગ છે.